हेलो फ्रेंड्स, मेरा नाम है दीपक और आपका स्वागत है मेरे चैनल dm film city में। दोस्तों, बात करेंगे फिल्म ગુજરાતી के बारे में। दोस्तों, ગુજરાતી એક ફિલ્મ है जिसका નામ है ભોળાનો ભગવાન. એટલે આ વિડીયો ખાસ કરીને તો હું મારા ગુજરાતી ભાઈઓ માટે બનાવું છું, કેમ કે હું લગાતાર હિન્દી ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શન આપું છું, પણ મને એવું થયું કે મારે ગુજરાતી ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શન તો હું કદાચ ન જ આપી શકું, કેમ કે હું વધારે પડતા બોલિવૂડની ફિલ્મનું બોક્સ ઓફિસ કલેક્શન આપું છું. પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એના વિશે થોડીક વાત કરવાની ઈચ્છા થઈ મને, એટલે હું આ વિડીયો ગુજરાતી બનાવું છું. તો જે મારી હિન્દી ફિલ્મના ઓડિયન્સ છે તેમને થોડીક તકલીફ પડશે, કેમ કે તમને કદાચ ગુજરાતી સમજમાં આવવામાં નહીં આવે. પણ હું જેટલા મારા મિત્રો છે જે મને ગુજરાતથી ઓળખે છે તેમને મને કીધું કે તમે બોલિવૂડની ફિલ્મનો ત્યાં બોક્સ ઓફિસ કલેક્શન આપો છો, પણ તમે ગુજરાતી ફિલ્મ વિશે પણ થોડીક ચર્ચા કરો, કેમ કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની પણ ઘણા સમયથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ચાલે છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણા મોટા કલાકારો થઈ ગયા અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી જ ઘણા ખરા એવા કલાકારો છે જે અત્યારે બોલિવૂડની ફિલ્મોમાં કામ કરે છે અને બોલિવૂડની ફિલ્મોમાં એ લોકો કામ કરે છે, પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી વિશે એ લોકો કોઈ પણ એવો પ્લેટફોર્મ ઉપર ગુજરાતી ફિલ્મની ચર્ચા નથી કરતા. કેમ કે ઘણા એવા ગુજરાતી કલાકારો છે જે બોલિવૂડની ફિલ્મોમાં કામ કરે છે, જે એમને ઘણા ઘણા મોટા મોટા સ્ટેજો મળે છે કે જ્યાં તેઓ ગુજરાતી ફિલ્મોને પ્રમોટ કરી શકે, પણ એવું બનતું નથી. એના કારણે જ મારા મિત્રોએ મને કીધું કે ભાઈ, તમે બોલિવૂડના વ્યૂ તો આપો છો, તમારી એવી વિડીયો પણ અમે લોકો જોઈએ છીએ, પણ તમે ગુજરાતી ફિલ્મ વિશે પણ થોડુંક ચર્ચા કરો. તો દોસ્તો, મને ચર્ચા કરવામાં તો કોઈ વાંધો નથી. ગુજરાતી ફિલ્મ અને ગુજરાતી ફિલ્મના જેટલા કલાકારો છે, હું ગુજરાતી ફિલ્મો જોઉં છું, પણ ગુજરાતી ફિલ્મની એક કલ્ટ આજ વાત કરું તો કે ગુજરાતી ફિલ્મો ઘણી સારી બને છે. અત્યારે તો ઘણી બધી સારી બને છે, પણ પહેલાં જે ઇતિહાસોને લઈને ફિલ્મ બનતી, જે ગુજરાતમાં બનેલી ઘટનાઓ ઉપર પિક્ચરો બનતી, તે ઘણી સક્સેસ અને સારી આવી કે ફિલ્મો બની અને ઘણી સારી મોટી કમાણી પણ કરી હતી. પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક સમય એવો આવ્યો જ્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એકદમ કહું તો ખતમ થઈ ગઈ હતી, એકદમ ખતમ થઈ ગઈ હતી. ત્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક કલાકાર આવ્યો અને જેને આખી ગુજરાતી જે ખતમ થઈ ગઈ હતી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તેને ઊભી કરી, અને તે કલાકારનું નામ છે વિક્રમ ઠાકોર, જે કોઈ મોટી લાઇમલાઇટમાં આવતા નથી કે જે કોઈ મોટા એવા સ્ટેજ પરફોર્મમાં કોઈ જગ્યાએ જતા નથી કે ઇન્ટરનેશનલ ન્યૂઝમાં તેમને કવરેજ મળતું નથી. હવે શું કારણ ન મળતું એ તો હું ખાસ ન કહી શકું, કેમ કે એ વિશે મને થોડો કાંઈ નોલેજ નથી. પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને જો બચાવવાળો કોઈ કલાકાર હોય તો એ છે વિક્રમ ઠાકોર.
એવું નથી કે હું ઠાકોર છું એટલે હું વિક્રમ ઠાકોરની વાત કરું છું, નહીં. ખરી વાત છે કે એક કલાકાર તરીકે કે એક જ્યારે ફિલ્મોના વિશે આપ ચર્ચા કરતા હોય, ફિલ્મોને રિવ્યૂ થતા હોય, તો જે હકીકતની વાત હોય ને એ બધાની સમક્ષ લાવવી જરૂરી હોય છે. એટલે હું આ હકીકતની વાત છે એ ગુજરાતી ઓડિયન્સની સમક્ષ લાવું છું કે ગુજરાતી ફિલ્મની ઇન્ડસ્ટ્રીને જો કોઈ બચાવવાનો હોય તો વિક્રમ ઠાકોર છે. ભલે તે સમયમાં તેમને ગમે એવી પિક્ચર બનાવી હોય, સારી પિક્ચર, એમને કોઈ પિક્ચર ખરાબ નથી, બધી પિક્ચરો સારી જ છે, પણ તેમને એક મોનોપોલી રહી છે, તે હરેક ફિલ્મમાં પોતાનું નામ વિક્રમ ઠાકોર રાખે છે. તે કોઈ ખોટું નથી, કોઈ પણ ખોટું નથી, કેમ કે પોતાની ઓળખાણ એમને એ અને લોકો પણ તેમને ઓળખે છે, પણ એમના નામથી જ. કેમ કે વિક્રમ ઠાકોરની એક ફેન ફોલોઈંગ છે ગુજરાતની અંદર, જે ઘણી મોટી છે. જેમની ફેન ફોલોઈંગ એવડી મોટી છે કે તેઓ ફિલ્મની રાહ જોતા હોય છે કે વિક્રમ ઠાકોરની પિક્ચર ક્યારે આવે અને અમે ક્યારે સિનેમા હોલમાં જોવા જઈએ. પણ જ્યારે અત્યારે અર્બન ટાઈપની ફિલ્મો ચાલે છે, આ મોટા મોટા મલ્ટીપ્લેક્સો બની ગયા, જે લોકો વિક્રમ ઠાકોરની પિક્ચર લેતા નથી અને ઓડિયન્સને પણ કદાચ વિક્રમ ઠાકોરની જે ફેન ફોલોઈંગ છે, જે ઓડિયન્સ છે તેમને કદાચ મલ્ટીપ્લેક્સની સિનેમા હોલની ટિકિટો પણ પરવડતી ના હોય, એવું પણ હોઈ શકે. પણ આપણે ચર્ચા કરી છે વિક્રમ ઠાકોરની ફિલ્મની. તો દોસ્તો, મને ઘણું દુઃખ થાય છે, કેમ કે હું બોલિવૂડની ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શનના રિવ્યૂ આપતો હોય છું. બોલિવૂડની હોય કે જે બોલિવૂડ કે સાઉથની ફિલ્મો જે હિન્દીમાં આવે છે, પણ તે સાઉથની ફિલ્મો પણ જે સાઉથમાં જે બિઝનેસ કરે છે ને, એ બિઝનેસની કમ્પેરમાં આપણી ગુજરાતી ફિલ્મો જ્યારે ગુજરાતમાં રિલીઝ થાય છે ને, તો બિઝનેસના મામલામાં જ એ એમના કરતાં ઘણી જગ્યાએ પાછળ હોય છે. હું તમને ત્રણ એક્ઝામ્પલ જ આપીશ. અત્યારે હમણાં જ આપણે વિક્રમ ઠાકોરભાઈની હમણાં પિક્ચર આવી ભોળાના ભગવાન, એમના કલેક્શન અને એક ફિલ્મ આવી હતી આપણે રિતિક રોશન, જુનિયર એનટીઆર અને જેને ડિરેક્ટ કરેલું હતું આર્યન મુખર્જીએ, તેમની વોર 2 અને તેમની સાથે જ સાઉથની એક ફિલ્મ રિલીઝ થઈ હતી જેનામાં સુપરસ્ટાર રજનીકાંત, નાગાર્જુન અને શ્રુતિ હસન અને આપણા બોલિવૂડના સુપરસ્ટાર આમિર ખાનનો એક કેમિયો હતો. એ ફિલ્મ ત્રણેય અને વિક્રમ ઠાકોરની ફિલ્મ ભોળાનું ભગવાન, એ ત્રણેય ફિલ્મના કલેક્શનને અને કમ્પેરમાં કરશું કે એ ત્રણેય ફિલ્મોએ કેટલું કેટલું કલેક્શન કર્યું છે. તો દોસ્તો, વાત કરીએ પહેલાં આપણે વોર 2ની. તો દોસ્તો, વોર 2 જે ફિલ્મ બોક્સ ઓફિસ પર રિલીઝ થઈ હતી આપણે સાતમ આઠમ ઉપર અને વિક્રમ ઠાકોરની ફિલ્મ થઈ હતી રક્ષાબંધન ઉપર રિલીઝ થઈ હતી. તો જે વોર ફિલ્મ હે ને, ફિલ્મ છે ને દોસ્તો, એ ફિલ્મે પહેલા દિવસે કલેક્શન કર્યું હતું 52 કરોડ રૂપિયાનું, એના કે 52 કરોડ રૂપિયાનું એ ફિલ્મે પહેલા દિવસે કલેક્શન કર્યું હતું. અને એમાં જ્યારે જુનિયર એનટીઆર જે સાઉથના એક સુપરસ્ટાર હે, તો એ ફિલ્મે તમિલ વર્ઝનમાં એ ફિલ્મે બોક્સ ઓફિસ પર પહેલા દિવસે કલેક્શન કરેલું હતું 23 કરોડ રૂપિયાનું. દોસ્તો, ખાલી આ વાતને નોટિસ કરજો, 23 કરોડ રૂપિયાનું તમિલમાં એ ફિલ્મે બોક્સ ઓફિસ કલેક્શન કરેલું હતું. કોને? વોર 2એ. હવે પછી વાત કરીએ આપણે રજનીકાંત સરની ફિલ્મ કુલીનું, કે કુલીનું ફિલ્મનું બોક્સ ઓફિસ કલેક્શન કઈ રીતનું રહ્યું. દોસ્તો, ફિલ્મ કુલીનું પહેલે દિનનું બોક્સ ઓફિસ કલેક્શન રહ્યું 60 કરોડ રૂપિયાનું. પેન ઇન્ડિયા, આખા ભારતની અંદર બધી ભાષામાં, જે તમિલ, તેલુગુ અને હિન્દી ભાષામાં રહે, તો પહેલી દિનનું કલેક્શન રહ્યું 60 કરોડ રૂપિયાનું. અને જ્યાંથી રજનીકાંત સર આવે છે, યાની કે સાઉથમાં, તો દોસ્તો ખાલી હિન્દી ફિલ્મમાં હિન્દી વર્ઝન, યાની કે હિન્દી ભાષામાં જે તમિલની રજનીકાંત સરની ફિલ્મ કુલી ડબ થઈને આવી હતી, એને પહેલે દિવસે 4 કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું. તો દોસ્તો, એને કે સાઉથની સાઈડમાં એ ફિલ્મે પહેલે દિવસે કલેક્શન કર્યું 55 કરોડ રૂપિયાનું. વોર ફિલ્મે આખા પહેલા દિવસનું કલેક્શન રહ્યું 52 કરોડ રૂપિયા, જેમાં એને તમિલમાં કલેક્શન કર્યું 23 કરોડ રૂપિયાનું. રજનીકાંતની ફિલ્મ વોર કુલીએ પહેલા દિવસે 60 કરોડનું કલેક્શન કર્યું અને સાઉથમાં એની ફિલ્મનું પહેલા દિવસનું કલેક્શન રહ્યું 55 કરોડ રૂપિયાનું. હવે વાત કરીએ આપણે ગુજરાતી ફિલ્મ ભોળાના ભગવાન, જે આપણે કહીએ છીએ કે ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, જેમની ઘણી બધી સુપર ડુપર હિટ ફિલ્મો છે, બ્લોકબસ્ટર ફિલ્મો આપેલી છે એ લોકો એ સ્ટારે. એની પહેલા દિવસની ફિલ્મની કલેક્શનની વાત કરું તો દોસ્તો, આજ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની દિવસની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અધોગતિ કહેવાય કે ગુજરાતીઓ થઈને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી કે ગુજરાતી ફિલ્મ આપણે જોવા જતા નથી. કે શું કામ નથી જતા? કે તમને બહાર ગ્લેમરને એવું જોવા મળે છે, તો પણ તમે ગુજરાતી ફિલ્મ જોશો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી કમાશે તો પણ એ તમને સારી એવી સ્ક્રિપ્ટ, સારી એવું બધું તમને ગુજરાતમાં જ આપી શકે છે. પણ તમે શરૂઆત તો કરો ગુજરાતી પિક્ચરને જોવાનું, ગુજરાતી પિક્ચરના કલેક્શન તો વધારો. આજ કોઈ પ્રોડ્યુસર કમાશે તો એ બીજી ફિલ્મમાં પૈસા લગાડશે. આજ ગુજરાતી ફિલ્મને જ આપણે ગુજરાતમાં જોવા નહીં જઈએ તો કોણ જોવા જશે? તો મારી આ વાત હું તમામ ગુજરાતીઓને કહું છું કે તમે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ વધારવા માટે ગુજરાતી ફિલ્મ જોવો. જેમ કે તમિલની ફિલ્મ ઇન્ડસ્ટ્રી જુઓ તો તમિલની ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તમિલના જેટલા કલાકારો છે તેમની પહેલે દિવસેનું ફિલ્મનું બોક્સ ઓફિસ કલેક્શન મેં કીધું કે જુનિયર એનટીઆરને લઈને તમિલમાં જોવું તો એને કલેક્શન આપ્યું, કેવડું મોટું કલેક્શન આપ્યું, 23 કરોડ રૂપિયાનું કલેક્શન આપ્યું. રજનીકાંત સરની ફિલ્મને 65 કરોડ રૂપિયાનું કલેક્શન આપ્યું. અને આપણે વિક્રમભાઈની વાત કરીએ તો વિક્રમભાઈનું પહેલે દિવસનું કલેક્શન રહ્યું 1 લાખ રૂપિયા પહેલા દિવસનું કલેક્શન રહ્યું. અને મેં આખું રિસર્ચ કર્યું કે વિક્રમભાઈને અત્યારે ફિલ્મ જે ભોળાના ભગવાન છે એ સિનેમા હોલમાં 2 વીક કમ્પ્લીટ કરી ચૂકી છે, યાની કે 2 વીક એ ફિલ્મ કમ્પ્લીટ કરી ચૂકી છે. તો 2 વીકમાં એ ફિલ્મનું ટોટલ કલેક્શન થાય છે 46 લાખ રૂપિયા. તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ગુજરાતી ફિલ્મ હું માનું છું કે કદાચ લો બજેટમાં બનેલી ફિલ્મો હશે, પણ કોઈ પ્રોડ્યુસર કમાશે તો જ એ ફિલ્મમાં પૈસા લગાડશે. અને મલ્ટીપ્લેક્સમાં ગુજરાતી ફિલ્મોના જગ્યા નથી મળતી, શો નથી મળતા, તો એના માટે પણ આપણે પ્રયત્ન કરવા જોઈએ કે ભાઈ, તમે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને 3-4 શો મલ્ટીપ્લેક્સમાં આપો. જ્યારે આપણે જોતા થશું તો જ આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આગળ છે. ગુજરાતનું ભવિષ્ય પણ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી બની શકે છે. કેટલા એવા આપણા ગુજરાતમાં મોટા મોટા કલાકારો છે, જે આવનારી પેઢી છે, તેમના માટે પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એક સારું એવું વર્ક માટે કામ બની શકે છે. તો જ્યારે પણ એને સપોર્ટ આપણે ગુજરાતીઓને જ કરવું પડશે. તો મારે તમામ ગુજરાતી ભાઈઓને કહેવું છે કે તમે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને ગુજરાતી ફિલ્મોને જોવા જાઓ અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ વધારવામાં આપનો સહયોગ આપો. જ્યારે આપ સહયોગ આપશો તો પણ ગુજરાતી ફિલ્મના જે પ્રોડ્યુસર, ડાયરેક્ટર છે તે તમારા માટે પણ સારી સારી સ્ક્રિપ્ટ, સારી સારી લોકેશન અને સારું સારું આખું સ્ક્રીન પ્લે, સ્ટોરી બધું લાવીને તમારી સમક્ષ રજૂ કરશે. તમે સારું દેશો તો તમારી સામે સારું લાવશે પણ ખરા. એક ફેરે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને એક બિગ બજેટની ફિલ્મો બનાવવા તરફ લઈ જવા માટે માણસો ડરે છે. શું કામ? કેમ કે તેમને બીક લાગે છે કે કદાચ ગુજરાતી ફિલ્મ ન ચાલે તો. એટલે એમને હું તમામ ગુજરાતી ભાઈઓને કહું છું કે તમે ગુજરાતી ફિલ્મ જોવા જાઓ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ વધારો. બસ આટલી વાત કહીને મારી વાતને અહીંયા ખતમ કરું છું. ભવિષ્યમાં કદાચ કોઈ સારી એવી ગુજરાતી ફિલ્મનું રિવ્યૂ કરવાનું થશે તો હું જરૂર કરીશ. મેં હમણાં એક ગુજરાતી ફિલ્મ આપણે આવી છે વસ 2, જેમાં કદાચ આપણે જીતુ કનોડિયા કામ કરી રહ્યા છે, તેનું ટ્રેલર જોયું. તેનું ટ્રેલર મને ખૂબ ખાસ ગમ્યું છે. અને વિક્રમભાઈ ઠાકોરની પણ એક કદાચ નવી ફિલ્મ આવી રહી છે. મેં રિસર્ચ કર્યું તો મને જોવા મળ્યું કે વિક્રમ રાજા કરીને એક ફિલ્મ આવી રહી છે, જે સારા એવી સ્કેલ ઉપર બની રહી છે અને સારી એવી સ્ક્રિપ્ટ છે. તો દોસ્ત, મારો કહેવાનો મતલબ છે મિત્રો, આ બે એવી ફિલ્મો આવી રહી છે, એવી ગુજરાતી ઘણી બધી ફિલ્મો આવી રહી છે કે તેને આપણે સિનેમા હોલમાં નિહાળી જોઈએ તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આગળ વધે. તો બસ આટલું જ કહીને મારી વાતને પૂર્ણ વિરામ આપું છું. તમામ ગુજરાતી ભાઈઓને મારી બે હાથ જોડીને પ્રાર્થના છે કે આપ ગુજરાતી ફિલ્મમાં જોવા જાઓ અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આગળ વધારવામાં આપણે સહયોગ આપી. આપણે હિન્દી વર્ઝનની પિક્ચરો જોઈ છે, તમિલની જોઈ છે, સાઉથની જોઈ છે, બધી જ પ્રકારની આપણે પિક્ચરો જોઈ છે. તો આપણી ગુજરાતી ભાષાને જોવામાં પણ આપણે કોઈ વાંધો ના હોવો જોઈએ. તો આપણે ગુજરાતી ફિલ્મ પણ જોવા જવું જોઈએ, જેથી કરીને આપણી ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રી આગળ વધે. દોસ્તો, વિડીયો ઘણો લાંબો થઈ જશે તો ચર્ચા કરશો તો નેક્સ્ટ ટાઈમ હું ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે કંઈક જરૂર કંઈક ને કંઈક નવું વાત લઈને આપણી સમક્ષ રજૂ આવી છે ગુજરાતી ઓડિયન્સ માટે. તો મિત્રો, મારી વાતથી આપ તમે સહેમત હો અને મારી વાત તમને સાચી લાગતી હોય અને તમને જો બોલિવૂડની ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શનમાં રિવ્યુ ઇન્ટરેસ્ટ હોય તો ત્યાં હું હિન્દીમાં કલેક્શન આપું છું. તો આપ બધા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. મારું નામ દીપક ઠાકોર છે. બધા મારા ગુજરાતી ભાઈઓને મારા જય માતાજી બધાને અને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. આપ સભી દોસ્તો કો મેરા જય શ્રી રામ.